તો પાટનગર ગાંધીનગરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી અગાઉ ભાજપ પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણી અને મુખ્યમંત્રી આનંદીબેન પટેલને એવું હતું કે જો પાટીદાર આંદોલનકારીઓને પકડી લેવાશે તો પાટીદાર મતદારો છંછેડાશે અને ભાજપના મતો પર અસર થશે. એટલે વિજય રૂપાણીએ પાટીદાર નેતાઓ સાથે ગાજર લટકાવી Hardik પટેલને છોડી મૂકીશું અને સમાધાન કરીશું તેવી બાહેધરી આપી હતી. પણ ગાંધીનગરમાં ભાજપને માત્ર સોળ બેઠકો મળતા મુખ્યમંત્રીના મગજનો પારો આસમાને ચડ્યો છે. હવે પાટીદારોને સબક શીખવાડવા જેલ ભેગા કરવા આદેશ કર્યો છે. આમ ભાજપ પાટીદારો નેતાઓનો એકડો જ ભૂંસી નાખશે એવું જાણવા મળે છે. મહેસાણા જેલ ભરો આંદોલનમાં એસપીજી અને પાસના સાડત્રીસ પાટીદાર નેતાઓ સામે હત્યાનો પ્રયાસ, લૂંટ, સરકારી કર્મચારીઓ પર હુમલો જેવી ભારે ભરખમ કલમો લગાવી દેવાઈ છે. ભાજપ સરકારને નડતા પાટીદાર નેતાઓને જેલ ભેગા કરવા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જ સૂચના આપી દીધી છે. Hardik Patel બાદ Lalji Patel સહિત પાસ એસપીજીના આંદોલનકારીઓને જેલ હવાલે કરી ભાજપ સરકારે નક્કી કર્યું છે, જેથી અનામત આંદોલનનું સુરસુર્યું થઈ જાય. જેલ ભરો આંદોલનમાં પાટીદારોને ઉશ્કેરવામાં મંત્રી નીતિન પટેલનો જ હાથ છે તેવો પાટીદાર નેતાઓ આક્ષેપ કરી ચૂક્યા છે. ખુદ મુખ્યમંત્રી પણ આ વાતથી માહિતગાર છે. Hardik પટેલને જેલમુક્ત કર્યા સિવાય સમાધાન નહીં કરવા પાટીદાર આગેવાનો માંગ કરી ચૂક્યા છે. ત્યારે મહેસાણા આંદોલનમાં Lalji Patel સહિતના સાડત્રીસ નેતાઓ સામે ત્રણસો સાત કલમ લગાવી જેલ ભેગા કરવા ભાજપ સરકારે કેમ પગલું ભર્યું તે પાટીદારોને સમજાતું નથી. પાટીદાર સમાજની કમનસીબી એ છે કે જે પાટીદારો સમાજની વોટ બેંકના જોરે છેલ્લા વીસ વર્ષથી ભાજપ સરકારમાં મેવા મેળવે છે, તેમણે પોતાના જ ઘર ભર્યા છે અને સમાજને તેનો ફાયદો નથી મળ્યો. આવા નેતાઓ સમાધાનનું ગાજર લટકાવીને પાટીદારો આંદોલન કરીને થાકે તેની રાહ જુએ છે. સમાધાનમાં પણ ડબલ ઢોલકી વગાડે છે. ત્યારે પાટીદારોને પણ નવા હમીની જરૂર છે જે ખરેખર સમાજ માટે કામ કરે. સૂત્રોનું કહેવું છે કે આંદોલનને વેગ આપનારા ભાજપના મંત્રી જ પાટીદારોના રાજકીય દુશ્મન બને તે માટે ખુદ મુખ્યમંત્રીએ આંદોલનકારીઓ સામે કડક પોલીસ કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. એટલું જ નહીં, Hardik Patel બાદ Lalji Patel સહિતના નેતાઓ જેલમાં જાય તો આંદોલનની નેતાગીરીનો પ્રશ્ન સર્જાશે. હાર્દિક જેવા હાલ થાય તેવા ડરથી કોઈ પાટીદાર સરકાર સામે મેદાને પડશે નહીં. આંદોલન પણ ઠંડુ પડી જશે. અત્યારે બધાય આંદોલનકારીઓ ભૂગર્ભમાં ઉતરી પડ્યા છે. આમ અનામત આંદોલનનું સુરસુર્યું થઈ જશે. આથી ખમીરવંતા પાટીદારો માટે હવે ફાઇટ ટુ ફિનિશ કર્યા સિવાય છૂટકો નથી. Bureau report, G S T V.